મોરબી કોર્પોરેશન દ્વારા નાની કેનાલ રોડ તરીકે ઓળખાતા બે પોઈન્ટ બે કિલોમીટરના રોડ, જે સ્ટેટ હાઈવેથી પંચાસર અ, શ્રીકુંજ ચોકડી થઈને સનાળા સુધી જાય છે, તે રોડને અ, મોડેલ રોડ તરીકે વિકસાવવાનું કામ ચાલી રહ્યું છે. તેનો વર્ક ઓર્ડર કોર્પોરેશન દ્વારા ત્રણ માસ અગાઉ આપવામાં આવેલો હતો. એની કામગીરીમાં જે નડતરરૂપ દબાણો હતા, તો આ રોડમાંની એની જે પહોળાઈ છે અઢાર મીટર છે, એના પર પાંત્રીસ જેટલા નડતરરૂપ દબાણોને અ, કોર્પોરેશન દ્વારા ત્રણ મહિના અગાઉ નોટિસ આપેલી હતી. તે બધાની સુનવાણી કર- સુનાવણી પણ કરી દેવામાં આવેલી હતી. જે લોકોએ સ્વેચ્છાએ તોડવાની કામગીરી ચાલુ કરેલી હતી, પરંતુ હજુ પણ કેટલાક લોકો દ્વારા આ દબાણો દૂર કરવામાં આવેલા નથી. એવી ત્રણ મિલકતો આઈડેન્ટિફાય કરેલી છે, જેનું ડિમોલિશન આજે કરવામાં આવશે.
કેટલા ટૂંકમાં દબાણો છે આમાં?
પાંત્રીસ જેટલા દબાણ ધારકોએ દબાણ કરેલું હતું અને અઢાર મીટરની અંદર હતા, તો તે લોકોને નોટિસ આપેલી હતી અને આ અત્યારે જે દબાણ અ, દૂર થઈ રહ્યું છે એ અઢાર મીટરની અંદર છે, એટલે એ દૂર કરવાની કામગીરી ચાલુ થઈ રહી ચાલુ છે.